અને મારું નામ આશીષ સુથાર છે મારા કાકાનો છોકરો થાય હવે એકચ્યુલી અહીંયા અહીંયા નહીં રહેતો પણ એ સારસા રહેવાનું એને પણ અહીંયા જોબ કરતો હતો ટાટા મોટર્સ ABC બી ઓટો લિંકમાં હવે મેં બપોરે અને એમ નોર્મલી અમારા ઘરે આવતો જતો રે રહે તો મેં એને ફોન કર્યો હતો નોર્મલી બપોરે જમવા માટે કે ભાઈ કઈ છે આમ તો એના નંબર પરથી જયદીપ કરીને એક છોકરો છે એટલે દોસ્ત જ થાય એનો અને હું પણ એનો ઓળખું છું ગોરવામાં જ રહે છે તો એને ફોન ઉઠાવ્યો અને મેં કીધું કે કોણ તો કે જયદીપ બોલું છું શું થયું બોલે એમ મેં કીધું કે પાર્ટ જોડે વાત કરાવો ને મારે કામ છે એમ તો એને કીધું કે અહીંયા જ છે બોલે શું થયું શું કામ છે મેં કીધું મારે વાત કરવી જોડે વાત કરાવો તો એ કહે કે હમણાં વાત નહીં થાય મેં કીધું કેમ શું થયું ક્યાં છો તમે તો એને કીધું કે અમે દાહોદ છે તો મેં કીધું ઓકે અને પછી એમને કોલ કાપી નાખ્યો પછી એક્ઝેક્ટલી સાડા સાત વાગ્યા હતા સાંજના અને મને કોલ આવે છે વિશ્વજીત વાઘેલા કરીને ટ્રુ કોલર પર નામ બતાવું અને એમનો કોલ આવ્યો અને એમને એવું કીધું કે અહીંયા એસએસજી હોસ્પિટલમાં આવી જાઓ આશિષભાઈ તમે વાત કરો છો પાર્થનાભાઈ મેં કીધું હા તો એમને કીધું કે અહીંયા આવી જાઓ તમારા ભાઈને એડમિટ કર્યા છે ઇમરજન્સી છે થોડું તો મેં કીધું શું થયું એમ તો કે તમે ફટાફટ આવી જાઓ અને મેં ફટાફટ આવો પછી અહીંયા આવીને જોયું અહીંયા આગળ એમની બોડી પડી હતી ખાલી કોઈ હતું નહીં એમની આજુબાજુ અને મેં જોયું તો એમને બરાબરનું અહીંયા આખા શરીર પર માર માર્યો છે એ ખબર નહીં હવે મેં પેલા ભાઈને ફોન કર્યો પાછો વિશ્વજીતભાઈને કે તું તમે ક્યાં છો એક્ઝેક્ટલી થયું શું કેવી રીતે થયું મેં એમને પૂછ્યું તો એ ભાઈ એવું કહે છે કે ભાઈ મારા ઓફિસે આવ્યા હતા બરાબર અને એ બેઠો હતો અને ચક્કર આવ્યા અને કે અટેક આવો ખબર ને અને પડી ગયો તો અમે એને હોસ્પિટલ લઈ આવ્યા અને મેં જયારે અહીંયા આવો ત્યારે કોઈ અતુર નહીં ઘરે એના પપ્પા પર ફોન ગયો હતો અને મને મને પણ કોલ આ એટલે અમે પછી બધી જાણ કરી કે આવું આવું થયું છે બનાવો શું શું કરવા મને ખ્યાલ નહી એ મારા અત્યારે ફતેગંજ ફતેગન પોલીસ સ્ટેશનમાં ફતેગંજ પોલીસ સ્ટેશનમાં આવે છે કેમ કે એક્ચ્યુઅલી જે વિશ્વજી મારો નામ આશિષ ઉ હમણાં થોડા સમય પહેલાની જ ઘટના છે એ પાર્થ સુથાર કરીને એક છોકરો છે એ મૂળ સારસારનું વતની છે ને અહીંયા રણોલી ટાટા મોટર્સમાં નોકરી કરે છે પોલીસને જે વરદી આપી છે એનો કોઈ મિત્ર છે વિશ્વજીત નામનો એણે વરદી લખાઈ છે કે ભાઈ મારો ઓળખીતો જે છે આ પાર્થ એને ચક્કર આયા અને પડી ગયો છે અને અમે એકસો આઠ બોલાવી છે ને એકસો આઠ મારફતે અમે અહીંયા એસએસજીમાં લઈ આવ્યા છે અને ત્યાંના સ્થાનિક ડૉક્ટરે એને મૃત જાહેર કર્યું છે એ મતલબની વરદી આધારે ફતેગંજ પોલીસ હમણાં જ અહીંયા સ્થળ ઉપર પહોંચી છે એમના સંબંધીનું એવું કહેવું છે કે ભાઈ એને માર મારેલ છે ખૂબ માર મારેલ છે અને એ મારના કારણે જે આ ઘટના ઘટી છે તો હાલ પ્રાથમિક તબક્કે આટલું અમને જાણવા મળ્યું છે એમના સંબંધીને અમે અમે પૂછપરછ કરી રહ્યા છીએ એમની જે હકીકત જણાશે એ મુજબ અમે આગળની ફરિયાદ લઈશું અને શું હેતુ હતો એમાં કેટલા લોકો ઇન્વોલ્વ છે એ બધું હજુ જાણવાનું પ્રાથમિક રીતે બાકી છે એમને પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરી મેં એ જ કીધું આપણે જસ્ટ હમણાં અમે સ્થળ ઉપર પોલીસ પહોંચી છે આ પ્રાથમિક માહિતી હતી મેં આપની સાથે શેર કરી સર હું એ જ કહું છું કે આ વર્દી પોલીસ સ્ટેશન તરફથી જેટલી મળી આખી આખી આપણે મેં જાણ કરી છે ના એનો ફોન અત્યારે હાલ સ્વિચ ઓફ એ બધું કરીશું અમે એટલે હાલ તો અમે એના સગા સંબંધીને પૂછી રહ્યા છે કે શું છે ઘટના પ્રાથમિક શું છે ભૂતકાળમાં શું હતું ને એનો હેતુ શું હતો મોટિવ શું હતો એ આખી કાર્યવાહી અમે થોડા સમયમાં પૂછપરછ કરીશું મેળવીશું અને જેમ આગળ માહિતી મળશે અમે તમને સવારે જાણ કરીશું એમની હાલ આપણે પૂછપરછ કરી અને આગળની ફરિયાદની કાર્યવાહી હાથ ધરીએ છીએ હાલ ફતેહગંજ એમને પોલીસ સ્ટેશન લઈ જઈ અને એમની પૂછપરછ કરી અને ફરિયાદની કાર્યવાહી હાથ ધરીશું થેન્ક યુ